જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amitprajapativlogમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે છે શનિવાર, તો સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ, સુપ્રભાત. સવારના સાત વાગ્યા છે. ગુડ મોર્નિંગ સૌને. અને હવે જઉં છું live Dj લાખવડમાં, જોગણીમાનો દશાબ્દી મહોત્સવમાં. મળીએ ત્યાં. જય માતાજી.
જોગણી ના મળી હોય તો મારું શું થાય? જોગણી ના મળી હોય તો મારું શું થાય? જોગણી ના મળી હોય તો મારું શું થાય? મનડાની વાત જોગણી જય જોગણી. જોગણી મળીને મારી વેળા રે બની, જોગણી મળીને મારી વેળા રે બની. એ હવાર પડે મારી જોગણી માં દેખાય, હવાર હોજ મારી જોગણી માં દેખાય. મનડાની વાત જોગણી કન જઈને કયો કયો કયો. મનડાની વાત જોગણી કન જઈને કયો. જય જોગણી. ગાડી હવે લાખવડ એ જવાની જવાની માતા મળે તો મને જોગણી જેવા મળજો, માતા મળે તો મને ઉમિયા જેવા મળજો, માતા મળે તો મને ઉમિયા જેવા મળજો, માતા મળે તો મને જોગણી જેવા મળજો. એ આ ભવે પડી માતા ભવો ભવ મળજો મળજો. આ ભવે મળી માતા જન્મ જન્મ મળજો. હા સાંભળ, હા આ સરકારી. નાચો નાચો, ભલે મારી જોગણી બાપુ. રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી. હા, સેવકના લેખ બોલ કાઢી. ઉઠાની વેળાએ માં થઈને આઈ, ઓના સેવકોના લેખ બોલ કાઢી. મારી પાસે કોનો નતો, મારી પાસે કોનો નતો, ઘરમાં ખાવા માર દોણો નતો, કોઈ નતું એ દાડે મારી જોગણી માઈ આઈ. કોઈ નતું એ દાડે મારી જોગણી માઈ. બાપુ.
સારું મિત્રો, આધુને લઈ દીધી છે ઘરે સ્કૂલેથી અને પ્રોગ્રામ પૂરો લાઈવ ડીજેનો. લાખવડથી હવે સીધા આવ્યા છીએ ઘરે. કુંવરબા સ્કૂલેથી આધ્યાને લઈ જાઉં છું હવે ઘરે. નહીં આદુ? આદુ તને ખબર પડી છે પપ્પા આવ્યું? હા, જય માતાજી. પોણો એક વાગ્યો છે અને મમ્મી આજે બનાવે છે રોટલા,
રોટલા અને ડુંગળીની કઢી.
બાજરીના રોટલા અને ડુંગળીની કઢી.
દર શનિવારે ફિક્સ.
દર શનિવારે ફિક્સ હોય એમ ને?
બપોરે ઘેર હોય બધા.
હમ ના બરાબર, પણ આજ હારું છેલ્લો બાકી ત્રણ ત્રણ ઓલરેડી બનાવી દીધા.
સવારે મકઈના મકઈના બધા ભેગા.
ત્રણ રોટલા ઓલરેડી બની ગયા છે અને મકાઈનો એક રોટલો હજી ચડે છે.
ના, બધા મકઈના જ છે.
બધા મકાઈના જ છે
મકઈ, બાજરી, જુવાર.
અને કઢી પાછું જો તૈયાર જ રાખે.
અરે
કોબીનું સલાડ. દિલ્હી ચુનાવ, કેજરીવાલ, મનીષ સિસોદિયા બધા હારી ગયા. પહેલી વાર આવું બન્યું. હે આરતી? આરતી બહુ બીજી. કઈ પેપર આજનું?
શું કે હાનું પેપર? નેના છોકરાનું.
કોમનવેલ્થ પરીક્ષા છોકરાની. આરાવ. ચલો જમવાનું રેડી. એક વાગે છે. મકાઈના રોટલા ને કઢી અને થાળ ચડાવી દીધો છે.
આર્ય કરીએ ગરમ ગરમ આવી ગયું.
હા, કપ જતો રે.
આ કપ બધો જતો રહે.
કપ તો મારો બેટો મટતો જ નહીં. બધું જેટલું એ ગરમ ખાધું ને બધું પીધું નહીં યાર. કચુંબર ઉપર વળી ગયો બે બે છોકરો, જોઈ લો યાર.
આ જો મરચું જો.
આધુડી અને વીરુ વગર નહીં ફાવતું નહીં તમને?
આ ટોમેટો ખાવાના.
મારે ખબર આપ લે મરચું લાગે.
હા, હેન્ડ વોશ કર્યું?
જો આમાં આધે છે એવું બનાવી ખાલી.
આગળ આગળ બસ તોડી નાખે.
અરે રે, આવ તો કોઈનું મગજ જ ના હેને.
આખો લે, આખો આખો મસ્ત આવે છે. આખો લે ઉપાડ. હા, આખો આવે છે.
ઝાડ દોડી.
અને ચોટાડી દીધું આદુ.
ના, ખાલી દરીમાં બનાવ્યો.
બગલાભાઈ આવી ગયા છે.
આવો આવો વીરુભાઈ આવો. શું જતા વીરુ? ગુલાબ. જય માતાજી મિત્રો, સોજના છ વાગે, ઘણા સમય પછી પાછું ગાર્ડનમાં આવ્યો આજે. આહા, કેરીઓ દેખાવા માંડી, નાની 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 નાની. અરે જુઓ, વધારે આવ્યા હતા, ડાળો ભાગી નાખ્યા હતા. બે દાડા પહેલા આવ્યા હતા, પચવાળ કર્યું વધારે. પાછો મોર વધી ગયો, બધું પાડી દેવાનું.
હું જીતી ગયો. યે બાપા, હું જીતી ગયો.
સરસ.
આ કે આસુ જ હારી ગઈ
હા, રસા કે રમું તમે કે હું
ના તું જીતી જાય, મને ખબર. હાલ આજુ કર ને.
ખબર હે કે પેલા બે માણસ ને ખેંચી ગયો તને આખો.
આજુ કર.
આ હારો આખો.
પછી આ એક જ વાર આપણે ત્રણ વીરો, આપણે ત્રણ આરો એકલો. લામો છેલ્લે તું છેલ્લે નો આરી આગળ રાખું, વચ્ચે ટાઈટ પકડી રાખજો. હા, અરે આ
અલે આ દોરી તૂટી જઈ. ચેવા પડ્યા જો, ત્રણે ત્રણ ચાર જણા ભોય. શું થયું?
આ મજબૂત દોરી લ્યો.
મજબૂત ના, નહીં રમવું, નહીં રમવું,
આ મજબૂત વાળો.
મજબૂત લાવ.
નહીં રમવું, માં નહીં રમવું ભાઈ. સાત વાગી ગયા સોજના. માતાજીનો દીવો થઈ ગયો છે અને આધુ અને એના બા જો શું કરે છે, વટાણા ફોલે. હા, ઓય આધુ,
અડધો અડધો તો વટાણા ઘડતા આવું.
ગયા ગયા
કોને મોકલાયો?
તો હનુમાન વાળો
હનુમાન દાદાના વળો આવે પ્રસાદી.
કોના મોબાઈલ?
શનિવાર
કોને ચડાવે?
હા,
શનિવાર ને વડો તો પટેલ.
મંદિરમાં આવે.
જય.
જય હનુમાન દાદા.
લાજુ નહીં તો
આ તો આવડી જ બોલતો.
બે તો ખાઈ ગયો, બે તો ખાઈ ગયો કે લઈ જતો, ઘેર લઈ જાઓ કે પેલી કન્યા બહુ.
મળી આરતી.
અ જ્યોતિનું નોખવા
ડિમ્પલ ભાખરી બનાવે છે. અને મહેસાણાથી જો જલેબી લાવ્યા હતા ગરમા ગરમ.
અલી મત છે.
નવી ચો ડબ્બા છે.
એટલે ખાવી તો આ ડિમ્પલના મમ્મીને લાયા.
બોલાય અને દહીં પછી અડધી સોરમી રાખી હતી, કીધું બધી રહી કોક નોખવા થાય એમાં હજ. હવે તો આ દીપડાઈ મોજ કરતો પંદર
આવતીકાલ જવાનું સમૂહ લગ્નમાં. હવે
કાલની વાત કાલ.
શું બનાવો જમવાનું? શું આરતી કે
ભાખરી.
બાકી
ના આવું.
ઉપમા લે સોજી.
અરે વાહ,
અરે વાત કીધું ને તો ભાઈ ખાવાનું ગરમ
પહેલા ભાખરી
ચલો આરતી એ બનાવે છે ઉપમા.
ગરમ ગરમ.
જલ્દી ભાઈ, નવ વાગવાના જોવું જલ્દી.
ઉપમા
શું લેવું કે
ભાખરી, બીજું તો લેવું.
રેડી છે ઉપમા. અને આ તે મસ્ત ચિત્ર દોર્યું છે ફરીથી એની જોરદાર સારી એવી પેન્ટર બને.
અને આજે નવ વાગે પિક્ચર જોવાનું છે આપણે.
કયું
એ નોમ નહીં દેવું, નકર તમે બોલ.
ખબર?
પેલા આ લોકો ગરમ ગરમ
સ્વીટ ગેમ અત્યારે પુષ્પા કરવાનું.
પુષ્પા પિક્ચર એના એ ના જોવે, એના એ એવી જ પિક્ચર
ફરી જો
સ્વીટ ગેમ, સ્વીટ ગેમ.
કઈ ના, એ બધું નહીં જોવા.
એટલે દીપક
તો પ્રયાગભાઈ જમવા નહીં કોઈ
લે
સારું મિત્રો, જમીન પ્રયાગ આવા,
આવો ઉપમા બધું.
પણ લગી લગી તો
હાલે નહીં ખાવાનું.
પ્રયાગ આવે છે, જમી લઈએ.
એ મને આટલું બધું આલ્યું.
બોલાવે.
ચાંદ દઉં આટલું બધું કહેવાય બંધ થા.
ઓહો, મને
ઓહો
બહુ બંધ કરી દો.
ઓહો, મસ્ત બને. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં?
અમે જેટલું બધું મેં હેડી નતું ખબર હે તમને?
પોણા નવ વાગ્યા છે. હા ખબર છે, વીડિયો ઉતારવાનો ભૂલી ગયો, તમારો બ્લોગ લેવાનો ભૂલી ગયો હું.
ખબર છે તો
અને આજે તો શું ફૂલ મોજ કરી બાપો બાપો, શું મોજ આવી આજે તો, આહા હા.
એવું નહીં ચાને ગરબા જ હોભળ હોભળ કરો ગઈને આયા તે બસ તે હોભળ હોભળ કરો આખા આયા તાને
પણ એમાં એટલે રીલ્સ અપલોડ કરવામાં થોડી વાર થાય એટલે, ને ઠંડી થોડી ઓછી, એટલી બધી નહીં હોય એટલી લાગે છે
ઓછી હા પણ ઓછી.
અંદર ઠરી ગયા હું. માપનું ઠંડી માપની.
મારી
ગાજે પદમાં
કે જો માં હું પછી
જાજા કરી જુહાર ગાહેડ પહેલે આટલા હશે એના મારા જોડે રેવાના કોણ, અધૂરી રહી ગઈ મારી પ્રીતડી રે માણારા.
રામ રામ નહીં હશે એના મારા પછી પૂરી રહી ગઈ મારી રે મામા
વાહ અર્થ
મામા મારી પદ્માને જય જઈને કેજો.
કે કેજો મારા જાજેરા રે જુહાર, અધૂરી રહી ગઈ એ મારી પ્રીતડી રે માણારા.
તમે ગયા તા જઈ? હા, બીજે
હું તો ના ગવાય માતાજીનું એમ થોડું કંઈ ગવાય. ગરબા ચાલે થોડું, એ તો ચાલે હો ગાય તો વીડિયો નતો ઉતારે.
ઘરમાં તો કોણ હશે?
મજા આવી મિત્રો. એમ થાય કે હવે પ્રોગ્રામ કરું કે બ્લોગ ઉતારું એવું થાય, પણ સારું પહોંચી નહીં વળતો.
બધું કરો, બધું કરો. હું આરતી કરતું તો Vlog આરતી ઉતારે, મોની પહોંચી વાળા.
આરતી થોડી હેલ્પ કરી એટલે એનો ખૂબ ખૂબ આભાર. અને ઘરના બધાનો સારો એવો સપોર્ટ એટલે મજા આવે. નકર આ બધું શક્ય નહીં, શક્ય નથી. કાલનું સેટિંગ થાય. સારું મિત્રો, આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. જય માતાજી. Good night.
જય માતાજી.
Good night, good night. જય માતાજી.